ઇન્ડિગોના કારણે સર્જાયેલા સંકટ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. ઇન્ડિગોની ફ્લાઇટ અટકતા એરલાઇન્સમાં બેફામ લૂંટ ચલાવવામાં આવી. બેફામ ભાડા વસૂલતી એરલાઇન્સ પર સરકારે લગામ લગાવી છે. સરકારે ઇમરજન્સી નિર્ણય લેતા ભાડાના દર હવે નક્કી કર્યા છે અને જે ભાડાના દર નક્કી કરવામાં આવ્યા છે, સાત હજાર પાંચસોથી અઢાર હજાર સુધીનું ભાડું લઈ શકશે એર કંપનીઓ. તો પાંચસો કિલોમીટરના અંતરનું એક તરફનું ભાડું સાત હજાર પાંચસોથી વધારે નહીં લઈ શકવામાં આવે. એક હજારથી પંદરસો કિલોમીટરના અંતરનું ભાડું પંદર હજારથી વધુ નહીં લઈ શકાય. પંદરસો કિલોમીટરથી વધારે અંતરનું ભાડું અઢાર હજારથી વધુ નહીં લઈ શકાય. સરકારનો નવો નિયમ ઇકોનોમી ક્લાસની ટિકિટ પર લાગુ થશે. તો ઇન્ડિગોની હજારો ફ્લાઇટો રદ થતા સરકારે આ મહત્વનો નિર્ણય લીધો છે. ડીજીસીએ ઇન્ડિગોના સીઈઓને નોટિસ મોકલીને જવાબ માંગ્યો છે. ચોવીસ કલાકમાં જવાબ રજૂ કરવા શોકોઝ નોટિસ પણ ફટકારી છે.